નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. ભણતર સાથે ગણતર અને સમાજ માટેની જવાબદારી. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાની faculty of performing arts and Red Cross સોસાયટીના સંયુક્ત ઉપક્રમે વિદ્યાર્થીઓમાં ભણતર સાથે સમાજ માટેની લાગણી અને જવાબદારીની સમજ વધે તે હેતુથી નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે બે જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ કન્સર્ટ હોલમાં રક્તદાન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં પચીસ લોકોએ રક્તદાન કરીને માનવતાની સેવા માટે નોંધપાત્ર યોગદાન આપ્યું અને દાનશીલતાની ભાવનાને મજબૂત કરી. કેમ્પનું સંચાલન ડોક્ટર નીતિન પરમાર દ્વારા અને સહસંચાલન શ્રી જયદીપ લકુમ દ્વારા કરવામાં આવ્યું હતું. ફેકલ્ટીના નીચેના સભ્યોએ કેમ્પને સફળ બનાવવા માટે ખાસ ભૂમિકા ભજવી. સુશ્રી ઇતિ ભટ્ટ, ઇન્સ્ટ્રુમેન્ટલ મ્યુઝિક, દીપંક સોલંકી, તબલા, સુશ્રી મધુરા ખાંડેકર, ડ્રામા, ડોક્ટર ભાવિક માકંદ, વોકલ, ડોક્ટર જલ્પા પટેલ, ડાન્સ. ફેકલ્ટીના ડીન પ્રોફેસર ગૌરાંગ ભાવસારે રક્તદાતાઓ, સ્વયંસેવકો અને આયોજકોનો આભાર વ્યક્ત કર્યો અને જણાવ્યું કે આ પ્રકારની પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓમાં સમાજ પ્રત્યેની જવાબદારીની ભાવનાને વધુ ઊંડો કરશે. આ નવા વર્ષમાં ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સે શિક્ષણ સાથે માનવતાની સેવાના પ્રેરક ઉદાહરણ પૂરા પાડ્યા છે.
આજે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ તેમજ રેડ ક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે વિદ્યાર્થીઓમાં ભણતરની સાથે ગણતરની પણ સમજ આવે તે હેતુથી સમાજ પ્રત્યે તેમનું લાગણી તેમજ જવાબદારીનું ભાન આવે તેથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થી તેમજ શિક્ષક અને અન્ય સ્ટાફ બધાએ ઉત્સાહભેર ભાગ લીધો છે. હું Doctor Nitin Parmar, Assistant Professor, Faculty of Performing Arts.